ખેડૂત મિત્રો, 7 મહિના પહેલાં જ ચોમાસાનું પૂર્વાનુમાન કરવામાં આવ્યું છે. જી હા, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા કસના આધારે આવનારા ચોમાસાની આગાહી કરવામાં આવી છે. આવનારું 2025નું ચોમાસું કેવું રહેશે તેવું તેને વિસ્તારથી જણાવ્યું છે. તો ચાલો જાણીએ કે આવનારા ચોમાસામાં કેવો વરસાદ પડશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ચોમાસાની શરૂઆત મોડી પણ ધમાકેદાર હશે. કસ આધારે પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કસના આધારે આગામી ચોમાસાની સિઝન અંગે આગાહી કરી છે. કસના આધારે તેમણે જણાવ્યું છે કે આગામી ચોમાસાની સિઝન કેવી રહેશે અને ચોમાસાની શરૂઆત ક્યારે અને કેવી થશે. હાલ રાજ્યમાં શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ હજુ સુધી કડકડતી ઠંડીનો રાઉન્ડ જોવા મળ્યો નથી. જોકે શિયાળાની શરૂઆત સમયે બંધાતા કસના આધારે પણ ચોમાસાની આગાહી કરવામાં આવતી હોય છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કસના આધારે આગામી ચોમાસાની સિઝન અંગે આગાહી કરી છે. કસના આધારે તેમણે જણાવ્યું છે કે આગામી ચોમાસાની સિઝન કેવી રહેશે અને ચોમાસાની શરૂઆત ક્યારે અને કેવી થશે. કસના આધારે ચોમાસાની આગાહી કરતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આકાશમાં લીસોટા થઈ જાય અને સંધ્યા સમયે આકાશ એકદમ લાલ થઈ જાય તેને કસ બંધાયો કહેવાય. આ વર્ષે કસની શરૂઆત મોડી થઈ છે. સામાન્ય રીતે દિવાળી વખતે જ કસ થવાનું ચાલુ થઈ જતું હોય છે. આ વર્ષે ખૂબ મોડું કસ થવાનું શરૂ થયું છે. આ વર્ષે અત્યારે નવેમ્બર મહિનાના અંતમાં કસ થવાનું શરૂ થયું છે. 2-3 દિવસથી કસ થવાનું ચાલુ થયું છે. તે એવું સૂચવી રહ્યું છે કે ચોમાસું થોડુંક મોડું થશે, એટલે કે જૂન મહિનાના અંતમાં તો ચોમાસાની શરૂઆત થઈ જ જશે, પરંતુ ચોમાસાની શરૂઆત ધમાકેદાર થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો ચોમાસું સારું અને શરૂઆત ધમાકેદાર રહે તેવા સંકેતો મળી રહ્યા છે. તો બીજી તરફ શિયાળાની શરૂઆત તો થઈ ગઈ છે, પરંતુ હજુ પણ ધમાકેદાર ઠંડીની શરૂઆત થઈ નથી. 2 દિવસ ફરી પાછી ગરમી લાગશે. હવામાન વિભાગની શું આગાહી છે તે પણ જાણીએ. છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં અમરેલી અને વડોદરામાં સૌથી ઓછું 14 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે અમદાવાદમાં 16.5 ડિગ્રી તાપમાન, જ્યારે ગાંધીનગરમાં 15.7 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગુજરાતમાં હાલ શિયાળો જામ્યો છે. સવારે અને રાતે લઘુત્તમ તાપમાન નીચે જતાં ઠંડી લાગે છે, જ્યારે બપોરે થોડી ગરમી લાગી રહી છે. ત્યારે હવામાન વિભાગે આગામી 7 દિવસમાં ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે. હવામાન વિભાગે ગુજરાતમાં 2 દિવસ તાપમાનમાં વધારો થશે તેવું અનુમાન પણ કર્યું છે.
અમદાવાદના હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તે અંગેની આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી 7 દિવસ સૂકું તાપમાન રહેશે. આ સાથે આવનારા 5 દિવસ લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં આવે. રાજ્યમાં 2 દિવસ તાપમાન વધશે, જે બાદ તાપમાન ફરીથી નીચું જઈ શકે છે. આ સાથે તેમણે જણાવ્યું કે આગામી 2 દિવસ બાદ ઠંડીમાં વધારો થવાની શક્યતા છે. પવનની દિશા બદલાવાના કારણે ઠંડીમાં વધારો થઈ શકે છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં અમરેલી અને વડોદરામાં સૌથી ઓછું 14 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે અમદાવાદમાં 16.5 ડિગ્રી તાપમાન રહ્યું, જ્યારે ગાંધીનગરમાં 15.7 ડિગ્રી તાપમાન નોંધાયું છે. વાદળ અંગે વાત કરતા તેમણે જણાવ્યું છે કે કારતક મહિનામાં જે કાતરા થતા હોય છે તે હજી જોવા મળ્યા નથી અને અત્યારે કોઈ એવી શક્યતા પણ નથી. હાલ વાતાવરણ ચોખ્ખું રહેશે તેવી પ્રબળ શક્યતા છે. 25થી 30 નવેમ્બર સુધીમાં અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ સાથે રામાશ્રય યાદવે જણાવ્યું છે કે આગામી 24 કલાકમાં અમદાવાદમાં 17 અને ગાંધીનગરમાં 16 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 30 નવેમ્બર સુધીમાં ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા છે અને કદાચ વાવાઝોડું પણ બની શકે છે, જેના ભેજના લીધે મધ્યપ્રદેશ સુધી વાદળો આવી શકે છે. 28થી 29 નવેમ્બર અને ડિસેમ્બરની શરૂઆતમાં લઘુત્તમ તાપમાન વધવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતમાં 17 ડિગ્રી તાપમાન રહેશે. ઉત્તર ગુજરાતમાં 15 ડિગ્રી જેટલું તાપમાન રહેતા ઠંડી રહી શકે છે. કચ્છના ભાગોમાં લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી ઉપર અને મહત્તમ તાપમાન 31 ડિગ્રી રહેવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં લઘુત્તમ તાપમાન 20 અને મહત્તમ તાપમાન 30 ડિગ્રી રહેવાની શક્યતા રહેશે. રાજ્યના ઘણા ભાગોમાં 28 નવેમ્બરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં વાદળોના કારણે ઠંડી ઓછી અનુભવાઈ રહી છે. તો બીજી તરફ દક્ષિણ ભારતમાં વાવાઝોડાનો ખતરો છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર ચક્રવાત ફેંગલ તમિલનાડુના ચેંગલપટ્ટુ, વિલ્લુપુરમ, કુડ્ડુલોર, માયલાદુથુરાઈ, તિરુવરૂર, નાગપટ્ટનમ, પુડુચેરી અને કરાઈકલમાં ગંભીર સ્વરૂપમાં જોવા મળશે. હવામાન વિભાગે આ વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. આઈએમડી અનુસાર બંગાળની ખાડી પરંતુ ડીપ ડિપ્રેશન 30 નવેમ્બરે તામિલનાડુ અને પુડુચેરીના દરિયાકાંઠાના વિસ્તારોને પાર કરશે, જેના કારણે આગામી 2-3 દિવસ તામિલનાડુમાં ભારે વરસાદની સંભાવના છે. આગામી 24 કલાકમાં ડેલ્ટા જિલ્લાઓ ચેંગલપટ્ટુ અને વિલ્લુપુરમમાં ભારે વરસાદની સંભાવના છે.
કેટલી ગતિએ ટકરાશે વાવાઝોડું? હવામાનની આગાહી કરતી એજન્સી સ્કાયમેટના જણાવ્યા અનુસાર દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં ઊંડું દબાણ 2 કિમી પ્રતિ કલાકની ઝડપે ઉત્તર તરફ આગળ વધી રહ્યું છે. 28 નવેમ્બરના રોજ સવારે 5:30 વાગ્યે તે 9.1 અક્ષાંશ ઉત્તર અક્ષાંશ અને 82.1 પૂર્વ રેખાંશની નજીક સ્થિત હતું. તે ત્રિકોમાલીના 110 કિમી પૂર્વ ઉત્તર પૂર્વમાં, નાગાપટ્ટનમથી 310 કિમી દક્ષિણ પૂર્વમાં, પુડુચેરીથી 410 કિમી દક્ષિણ પૂર્વમાં અને ચેન્નાઈથી 480 કિમી દક્ષિણ પૂર્વમાં સ્થિત હતું. તે ત્રિકોમાલીના 110 કિમી પૂર્વ ઉત્તર પૂર્વમાં, નાગાપટ્ટનમથી 310 કિમી દક્ષિણ પૂર્વમાં, પુડુચેરીથી 410 કિમી દક્ષિણ પૂર્વમાં અને ચેન્નાઈથી 480 કિમી દક્ષિણ પૂર્વમાં સ્થિત હતું. આ ડીપ ડિપ્રેશનની વધુ વાત કરીએ તો આ ડીપ ડિપ્રેશન ઉત્તરથી ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે અને 30 નવેમ્બરની સવારે તામિલનાડુ અને પુડુચેરીના દરિયાકાંઠાને પાર કરશે. તે ડીપ ડિપ્રેશન તરીકે દરિયાકાંઠે અથડાશે. તે 28મી નવેમ્બરની સાંજથી 29મી નવેમ્બરની સવારની વચ્ચે થોડા સમય માટે ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. દરિયાકાંઠે અથડાતી વખતે પવનની ઝડપ 50થી 60 કિમી પ્રતિ કલાકની રહેશે, જે વાવાઝોડા સાથે 70 કિમી પ્રતિ કલાક સુધી જઈ શકે છે. તે જ સમયે એક તાજી પશ્ચિમી વિક્ષેપ 30 નવેમ્બર સુધીમાં પશ્ચિમ હિમાલયના ક્ષેત્રમાં પહોંચશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 29 નવેમ્બરે તામિલનાડુ, પુડુચેરી, કરાઈકલ અને તટીય આંધ્રપ્રદેશમાં ભારે વરસાદની નારંગી ચેતવણી જાહેર કરવામાં આવી છે, જ્યારે રાયલસીમામાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. તે જ સમયે આ અઠવાડિયે દિલ્હીનું લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે, જેના કારણે ઠંડી વધવાની સંભાવના છે. ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાં કડકડતી ઠંડી શરૂ થઈ ગઈ છે. કેટલાક રાજ્યોમાં હજુ પણ તીવ્ર શિયાળાની રાહ જોવાઈ રહી છે. દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં સર્જાયેલું ડીપ ડિપ્રેશન ચક્રવાતી તોફાનમાં ફેરવાઈ ગયું છે. 29 નવેમ્બરના રોજ હવામાન વિભાગે તામિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, તટીય આંધ્રપ્રદેશમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરી છે. રાયલસીમામાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ છે. અંબાલાલ પટેલે આગાહી કરીને જણાવ્યું છે કે રાજ્યમાં ઠંડીનું જોર વધશે. 28 નવેમ્બર સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ઠંડીનું જોર વધશે. 28 નવેમ્બર સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ઠંડીનું જોર વધશે અને 2 ડિસેમ્બરથી બંગાળની ખાડીમાં વધુ એક ચક્રવાત આવશે, તો 15થી 17 ડિસેમ્બરમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. 22 ડિસેમ્બરથી ભારતના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થશે. 28 ડિસેમ્બરથી ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડી શકે છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.